टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોરોના કાળથી જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદેશી ચીજવસ્તુઓ પર આધાર ન રાખવા માટે લોકલ ફોર વોકલનો મંત્ર આપતા રહ્યા છે. હવે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ થયો ત્યારે વેપારીઓ પાકિસ્તાન સમર્થિત દેશો સાથે વેપાર કરવાનો બહિષ્કાર કરી રહ્યા છે. તેવામાં પીએમ નરેન્દ્ર મોદીએ ફરી એકવાર વિદેશી ચીજવસ્તુઓનો ન ખરીદવાની સલાહ આપી છે. હવે આખો કોન્સેપ્ટ કેવી રીતે જનશક્તિનો પરચો આપે તેને સમજવા માટે થોડા ફ્લેશબેકમાં જવું પડશે. વર્ષ ઓગણીસો એકવીસની વાત છે. મહાત્મા ગાંધીએ લોકોને સ્વદેશી અપનાવવા હાકલ કરી અને લોકોએ વિદેશી ચીજવસ્તુઓનો ત્યાગ કરીને તેની હોળી કરી. અમદાવાદના સાબરમતી નદીના પટમાં એક બાદ એક લોકો આવતા ગયા અને વીસથી પચીસ ફૂટ ઊંચો વિદેશી કાપડનો ઢગલો કરી દીધો અને તેની હોળી કરવામાં આવી. સરદાર પટેલે પણ ત્યાં હાજર જનમેદનીને સંબોધન કરતા બ્રિટિશ સરકારને ખુલ્લો પડકાર ફેંક્યો હતો. જોકે હવે આપણે વિદેશી કપડાં કે બીજી ચીજવસ્તુઓની હોળી ભલે ના કરીએ, પણ વિદેશી ચીજવસ્તુઓ ખરીદવાનું ચોક્કસ બંધ કરી શકીએ છીએ. પ્રધાનમંત્રી મોદીએ ખુદ વિદેશી ચીજવસ્તુઓ ન ખરીદીને ભારતની ચીજવસ્તુઓ ખરીદવા માટે લોકોને અપીલ કરી અને એ પણ ગુજરાતથી. પીએમ મોદીએ ગાંધીનગરમાં પોતાના સંબોધન દરમિયાન ઓપરેશન સિંદૂરને કેવી રીતે જનબળ સાથે આગળ વધારવાની વાત કરી તે આપ સાંભળશો તો સમજાશે કે કેવી રીતે આપણે સ્વદેશી અપનાવીને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરી શકીએ છીએ.
छह मई को, छह मई की रात ऑपरेशन सिंदूर सैन्य बल से प्रारंभ हुआ था, लेकिन अब ये ऑपरेशन सिंदूर जन बल से आगे बढ़ेगा। और जब मैं सैन्य बल और जन बल की बात करता हूं तब ऑपरेशन सिंदूर जन बल का मतलब मेरा होता है जन जन देश के विकास के लिए भागीदार बने, दायित्व संभाले। हम इतना तय कर लें कि दो हज़ार सैंतालीस जब भारत की आजादी के सौ साल होंगे, विकसित भारत बनाने के लिए, तत्काल भारत की इकोनॉमी को चार नंबर से तीन नंबर पर ले जाने के लिए अब हम कोई विदेशी चीज का उपयोग नहीं करेंगे। हम गांव-गांव व्यापारियों को शपथ दिलवाएं, व्यापारियों का कितना ही मुनाफा क्यों ना हो, आप विदेशी माल नहीं बेचोगे।
પ્રધાનમંત્રી મોદીની હાકલ પહેલા જ ઘણા વેપારીઓએ પાકિસ્તાન સમર્થિત દેશો સાથે વેપાર તોડી નાખ્યો છે, કારણ કે હવે ભારતે પોતાની અસલી તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. જો કે કેટલીક વસ્તુ એવી છે જેના માટે વિદેશી પર આધાર રાખવો પડે તેમ છે. તેના માટે ભારતમાં પૂરતા પ્રમાણમાં વિકલ્પો નથી. ક્રૂડ ઓઇલ અને પેટ્રોલિયમ પેદાશો તેમાંનો એક છે. આપણે ત્યાં દરેક વ્યક્તિ પોતાનું વાહન ધરાવે છે. દરેક વ્યક્તિ પાસે ટુ વ્હીલર અથવા કાર છે અને ઘણા લોકો પાસે બંને વાહનો છે, પરંતુ તેના માટે ભારત પાસે પૂરતા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ નથી અને તેના માટે આપણે બીજા દેશો પર આધાર રાખવો પડે છે. ભારત મુખ્યત્વે સાઉદી અરેબિયા, ઈરાક, યુએઈ અને રશિયા જેવા દેશોમાંથી ક્રૂડ ઓઇલની આયાત કરે છે. આ ઉપરાંત સોના અને હીરા જેવી કિંમતી ધાતુઓ માટે આપણે બીજા દેશો પર આધાર રાખીએ છીએ અને તેના માટે પણ આપણી પાસે બીજા વિકલ્પો નથી. ભારત મુખ્યત્વે સ્વિટ્ઝરલેન્ડ, દક્ષિણ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાથી કિંમતી ધાતુઓની આયાત કરે છે. લોકોએ કઈ કઈ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો જોઈએ તેની અમે તમને વાત કરીશું, પરંતુ તે પહેલા એ જાણી લઈએ કે ભારત કઈ કઈ મુખ્ય જરૂરિયાત માટે વિદેશ પર આધાર રાખે છે. જે ઇલેક્ટ્રોનિક ઉપકરણોની વાત કરીએ તો Bharat mobile phone, laptop, semiconductors અને બીજા ઇલેક્ટ્રોનિક ઉપકરણોની વિદેશથી આયાત કરે છે. ભારત ચીન, દક્ષિણ કોરિયા અને વિયેતનામ જેવા દેશોમાંથી ઇલેક્ટ્રોનિક ઉપકરણોની આયાત કરે છે. જો મશીનરી અને સાધનોની વાત કરીએ તો ઔદ્યોગિક મશીનરી, ઓટોમોબાઈલ્સ પાર્ટ્સ અને ટેકનોલોજી આધારિત સાધનો જર્મની, જાપાન અને ચીનમાંથી આયાત થાય છે. જો રસાયણો અને ફર્ટિલાઇઝર્સની વાત કરીએ તો ખેતી માટે જરૂરી રાસાયણિક ખાતરો, ખાસ કરીને યુરિયા અને ફોસ્ફેટિક ખાતરો ચીન, રશિયા અને મોરોક્કોથી આયાત થાય છે. કોલસો અને ખનિજ પેદાશોમાં આપણે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને દક્ષિણ આફ્રિકા પર આધાર રાખીએ છીએ. એટલું જ નહીં, ખાદ્ય તેલોની વાત કરીએ તો પામ તેલ અને સોયાબીન તેલ જેવા ખાદ્ય તેલો ઇન્ડોનેશિયા, મલેશિયા અને આર્જેન્ટિનાથી આયાત કરવામાં આવે છે. પ્લાસ્ટિક અને રાસાયણિક ઉત્પાદનોની વાત કરીએ તો પોલિમર્સ અને અન્ય પ્લાસ્ટિક સામગ્રી આપણે આયાત કરીએ છીએ. એટલું જ નહીં, આ વસ્તુઓ ખાસ કરીને સાઉદી અરેબિયા, સિંગાપોર અને દક્ષિણ કોરિયાથી આયાત કરવામાં આવે છે.
લોખંડ અને સ્ટીલની વાત કરીએ તો ખાસ કરીને આ પ્રકારના સ્ટીલ અને લોખંડ એની આયાત જાપાન, દક્ષિણ કોરિયા અને ચીનમાંથી થાય છે. આ ઉપરાંત ડ્રાયફ્રૂટ્સ, ટેક્સટાઇલ, રમકડા સહિતની વસ્તુઓ આપણે મોટા પાયે આયાત થાય છે. જો આવી વસ્તુઓની ખરીદી બંધ કરવામાં આવે તો તેનાથી ભારતીય અર્થતંત્રને ઝડપથી વેગ મળશે. તેના માટે તમારે રોજ એક પ્રેક્ટિસ કરવી પડશે. તમે જે પણ જરૂરી સામાન ખરીદો તેના પરનું લખાણ ખાસ વાંચો. દરેક પ્રોડક્ટ પર લખેલું હોય છે કે તે કયા દેશની છે. જો પ્રોડક્ટ મેડ ઇન ઇન્ડિયા હોય તો ખરીદવાનો આગ્રહ રાખો. તેનાથી વિદેશી ચીજવસ્તુઓનો બહિષ્કાર સરળ થઈ જશે. તમે વિદેશી કપડાનો બહિષ્કાર કરી શકો છો, કારણ કે ભારત કાપડનો મોટો ઉત્પાદક અને નિકાસકાર દેશ છે. તેમ છતાં ભારત ચીન, બાંગ્લાદેશ, અમેરિકા અને વિયેતનામ જેવા દેશોમાંથી મોટા પ્રમાણમાં કપડાની આયાત કરે છે. તમે વિદેશી જૂતાનો બહિષ્કાર કરી શકો છો, કારણ કે ભારતમાં મોટા પાયે જૂતાનું ઉત્પાદન થાય છે. તેમ છતાં આપણે ચીન, વિયેતનામ, ઇટલી અને યુરોપમાંથી જૂતાની આયાત કરીએ છીએ. તમે રમકડાનો બહિષ્કાર કરી શકો છો, કારણ કે ભારતમાં હવે નવા ઇનોવેટિવ રમકડાનું ઉત્પાદન થવા લાગ્યું છે. તેમ છતાં આપણે ચીન, વિયેતનામ, અમેરિકા, યુરોપ અને હોંગકોંગ જેવા દેશોમાંથી આયાત કરીએ છીએ. આ ઉપરાંત ટૂથપેસ્ટ છે, ખાદ્ય પદાર્થો અને ઘરવખરી સહિતના બીજા વિદેશી સામાનનો બહિષ્કાર કરવો જોઈએ અને એટલા જ માટે આ શક્તિ બની રહે. વિદેશી ચીજવસ્તુઓનો બહિષ્કાર કરવાથી આપણે આત્મનિર્ભર બનીશું અને તેના કારણે દેશને ફાયદો પણ ઘણો થશે. પહેલો ફાયદો એ થશે કે સ્વદેશી ઉદ્યોગને પ્રોત્સાહન મળશે. સ્વદેશી વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળવાથી નવા ઉદ્યોગો અને ફેક્ટરીઓ ખુલશે. નવા વેપાર ઉદ્યોગો મોટા પાયે રોજગારીનું સર્જન કરશે, જેનાથી દેશમાં બેરોજગારીનો દર ઘટાડી શકાશે. આયાત ઘટવાના કારણે વિદેશી હુંડિયામણની બચત થશે અને સાથે તેનો ફાયદો પણ થશે. વિદેશી જ વસ્તુઓ ન ખરીદવાથી ભારત આત્મનિર્ભર દેશ બનશે અને સંકટ સમયમાં કોઈ બીજા દેશ પર આધાર પણ નહીં રાખવો પડે. જો કે આ બધું જ તાત્કાલિક નથી થઈ શકતું. કોઈ દેશ તાત્કાલિક આવું કરી પણ ન શકે, તેના ઘણા કારણો છે, પરંતુ ચોક્કસથી આપણે લાંબા ગાળે ભારતને આત્મનિર્ભર ચોક્કસ બનાવી શકીએ છીએ અને એટલે જ પ્રધાનમંત્રી મોદી લોકલ ફોર વોકલને પ્રાધાન્ય આપી રહ્યા છે. જે રીતે દેશના જવાનોએ ઓપરેશન સિંદૂરને સફળ બનાવ્યું, તે જ રીતે આપણે પણ વિદેશી વસ્તુઓ ખરીદવાનું બંધ કરીને ઓપરેશન સિંદૂરને જનબળથી આગળ વધારી શકીએ છીએ અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના પ્રધાનમંત્રીના સંકલ્પને પૂરો પણ કરી શકીએ છીએ. બસ ફક્ત યાદ રાખો કે સામાન ખરીદો તો ભારતનો, વિદેશી નહીં.